Ahmedabad ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મહાસંમેલન. વડાપ્રધાન GCMMFના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમિત શાહ સહિતના નેતાઓ હાજર રહેશે. વડાપ્રધાન મોદી કરશે સંમેલનને સંબોધન. મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી થઈ રહી છે.
સૌથી મોટા સ્ટેડિયમ જ્યાં આપણે અત્યારે છીએ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવતીકાલે યોજાનાર છે અને આ પ્રસંગે વિશ્વના સૌથી લોકલાડીલા નેતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અમારા લાખો ખેડૂતોનું ને મળવા માટે અને તેમને ભવિષ્ય માટે જે આયોજન છે તેની વાત કરવા માટે પધારી રહ્યા છે. તે અમારા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. કાર્યક્રમ સવારે સાડા દસથી શરૂ થશે અને અંદાજે દોઢેક કલાક સુધી સાહેબ આપણી સાથે રહેશે. આ સ્ટેડિયમમાં તો ખેડૂતો સવારે સાડા સાત આઠ વાગ્યાથી જ આવવાના શરૂ થઈ જશે અને સાડા દસથી લઈ અને બાર વાગ્યા સુધી અહીંયા રહેશે. સાહેબનું માર્ગદર્શન આપણને મળશે અને સાથે સાથે આપણે અન્ય મહાનુભાવોને પણ સાંભળવાનો મોકો મળશે અને એક નાનું કલ્ચરલ પ્રોગ્રામનું પણ એક આયોજન થયું છે કે જેથી ઉજવણી અમારી કઈ રીતે થઈ રહી છે, કયા સ્કેલમાં થઈ છે, સંસ્થાનું આગલા પચીસ વર્ષનું વિઝન શું છે, એ બધી આપણે ચર્ચા કરીશું.
Gujarat cooperative marketing federation Amul brand પોતાના આવતીકાલે પચાસ વર્ષ એટલે કે ગોલ્ડન જ્યુબલી મનાવવા જઈ રહી છે, ત્યારે વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ ખાતે તેની ઉજવણી કરવામાં આવશે અને પ્રધાનમંત્રી જે વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી છે તેઓ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આવતીકાલે જે આ ગોલ્ડન જ્યુબલીનો કાર્યક્રમ છે તેમાં પ્રધાનમંત્રી દોઢ કલાક જેટલો સમય અહીં ફાળવવાના છે. ત્યારે કેન્દ્રીય સહકારિતા મંત્રી, ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ખાસ પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહેવાના છે. વાત કરવામાં આવે તો સવા લાખ જેટલા ખેડૂતો, એટલે કે દરેક ગામના અલગ અલગ ખેડૂતો, કાલે સવા લાખ જેટલા ખેડૂતો આ જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવામાં રહેવાના છે. તેમાં પિસ્તાલીસ ટકા જે મહિલાઓ ઉપસ્થિત રહેવાની છે. એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવશે, જેમાં છસો થી આઠસો મહિલાઓ આ કાર્યક્રમમાં ગરબાનું સાંસ્કૃતિક આયોજન કરવામાં આવ્યું છે તેમાં ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે અમૂલ ફેડરેશન દ્વારા કાલે ગોલ્ડન જ્યુબલી મનાવવામાં આવી રહી છે, તેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેશે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.